દરેકને જય ખોડિયાર. ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે બધી જ પરીક્ષાની અંદર પૂછાતો પ્રમેય 6.1 સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય કહેવાય બેટા. ત્યારબાદ ઘણી વખત થેલ્સનો પ્રમેય પણ કહેતા હોય બેટા. એટલે આ પ્રમેય ખૂબ જ અગત્યનો હો. વિડીયો અંત સુધી જોજો બેટા. પરીક્ષાની અંદર, બધી જ પરીક્ષાની અંદર પ્રમેય પૂછાયો પ્રમેય બેટા. સમય ના બગડે એટલે આખી પીપીટીમાં લખીને કમ્પ્લીટ રાખ્યો, એટલે ઓછા સમયની અંદર વિડીયો તમને સમજણ પડે બેટા, ખ્યાલ આવે એટલે કમ્પ્લીટલી સેટ કરેલો બેટા, જોતા રહેજો. આખો જ પ્રમેય આકૃતિના આધારે આપણે દોરીશું બેટા. કોઈ જગ્યાએ કોઈ વાક્ય યાદ રાખવાની જરૂર નહીં બેટા. સૂત્ર ત્રિકોણના ક્ષેત્રફળનું 1/2 પાયો ગુણ્યા વેધ અને આકૃતિ દ્વારા પ્રમેય દોરીશું બેટા આપણે. તો જો બેટા, સૌથી પહેલા પ્રતિજ્ઞા, ઉપરની જે પ્રતિજ્ઞા આપી હોય બેટા, એ પ્રતિજ્ઞા આપેલી હોય અથવા તો ઘણી વખત પ્રમેય 6.1 આવે અથવા તો સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય આવે અથવા તો થેલ્સનો આવે બેટા. તો જો આપણને સૂચના વચ્ચે બેટા કે જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુને ભિન્ન બિંદુમાં છેદે તો તે બાજુ પર કપાતા રેખાખંડો તે બાજુનું સમપ્રમાણમાં વિભાજન કરે. એટલે એવું કહેવાય બેટા કે કોઈ પણ ત્રિકોણ હોય, એક એક્ઝામ્પલ તરીકે સમજીએ બેટા, એક ત્રિકોણ બેટા આપ્યો, આ ત્રિકોણને બેટા ધારો કે નીચેની સમાંતર રેખા લઈએ બેટા અને અહીં સમાંતર રેખાથી રેખાખંડ દોરવામાં આવે બેટા, તો આ જે રેખાખંડ વચ્ચેથી કપાઈ ગયો બેટા, અથવા તો જે બે ભાગ થયા, તો આ જે ઉપરનો ભાગ નીચેનો ભાગ, ઉપરનો ભાગ નીચેનો ભાગ બેટા સમપ્રમાણમાં હોય એ આપણે પ્રમેયમાં સાબિત કરીશું. પ્રતિજ્ઞા વાંચીશું બેટા, આકૃતિ બનાવીશું અને આપોઆપ પ્રમેય ગણાશે બેટા. તો જો શરૂઆત કરીએ બેટા સૌથી પહેલા તો અહીં શરૂઆતની અંદર બેટા આપ્યું હતું આપણને કે જો ત્રિકોણની કોઈ એક બાજુ, એટલે સૌથી પહેલા બેટા આપણે એક ત્રિકોણ દોરીએ. ચલો ત્રિકોણથી શરૂઆત કરીશું બેટા આપણે. સૌથી પહેલા બેટા એક ત્રિકોણ દોરીશું. ચલો આ ત્રિકોણ જે દોર્યો બેટા, એ ત્રિકોણનું નામ ગમે તે અહીં આપણે લખીશું બેટા, આપણે નામ આપીશું. ચલો ત્રિકોણ એબીસી એ લખીએ બેટા આપણે ત્રિકોણ એ બી અને સી. અહીં તમને બેટા ત્રિકોણ એબીસી આપેલો. હવે તમે જો બેટા અહીં શબ્દ આપ્યો કે ભાઈ કોઈ એક બાજુના, એટલે ગમે તે કોઈ એક બાજુ પણ બેટા આપણે બીસી ના સમાંતર, એટલે ત્રિકોણ એબીસી માં બીસી ના સમાંતર, હવે બીસી ના સમાંતર લઈએ બેટા એટલે એબી અને એસી ઉપર કોઈ જગ્યાએ રેખાખંડ આપણો છેદ છે બેટા, તો એક રેખાખંડની પસંદગી કરીએ બેટા, આપણું આખું ત્રિકોણ ઉપર દોરીએ બેટા. ચલો તો રેખાખંડની પસંદગી કરીએ બેટા આપણે જે બીસી ના સમાંતર બેટા, તો દોરીએ આકૃતિ બેટા.
નામ આપીશું બેટા આપણે ડી અને ઈ. તો અહીં નામ બેટા આપણે ડી આપીશું, અહીં નામ તમારું ઈ આપીશું. એટલે સૌથી પહેલા બેટા શરૂઆત થાય એટલે લખવાનું કે ભાઈ ત્રિકોણ એબીસી માં બીસી ના સમાંતર એના સિવાયની બે બાજુ, એટલે કે એબી અને એસી. તમે બીસી ના સિવાયની વાત કરો બેટા તો ત્રિકોણમાં ત્રણ બાજુ હોય તો બીસી નો છોડો એટલે એબી અને એસી ના ડી અને ઈ બિંદુમાં છેદ. તમે જો બેટા પક્ષ તમારો તૈયાર થઈ ગયો. આકૃતિ દોરી બેટા, કશું જ યાદ રાખવાનું નહીં બેટા. પક્ષમાં તમે જો બેટા જેવી મેં આકૃતિ દોરી, આકૃતિના આધીન પક્ષ તૈયાર થશે બેટા. તો લખી જો બેટા ત્રિકોણ એબીસી ની, આ ત્રિકોણ એબીસી ની બીસી ને સમાંતર, આ બીસી ને સમાંતર, સમાંતર એટલે બેટા જ્યારે બે રેખાઓ હોય બેટા, બે રેખાઓ વચ્ચેનું અંતર સરખું હોય, આગળ જતા એકબીજાને છેદતી ના હોય, બંને વચ્ચેનું અંતર સમાન હોય બેટા, એને સમાંતર રેખા કહેવાય. એટલે બીસી અને ડી બંને સમાંતર રેખા હોય. જો એબી અને એસી, એટલે આ એબી ઉપર અને એસી ઉપર ડી અને ઈ બિંદુમાં છેદ. હવે તમે જો બેટા આ છેદવાથી રેખાખંડના બે ભાગ થયા. હવે આ ઉપરના ભાગને શું કહીશું બેટા આપણે? તો એડી, નીચેના ભાગને ડીબી. આ બાજુ એ ભાગે ઈસી એ તમારો સાધ્ય, જે આપણે સાબિત કરવાનું કે ત્રિકોણના સમાંતર રેખા દોરવામાં આવે બેટા તો એ સમાંતર રેખાથી જે રેખાખંડના બે ભાગ કર્યા એ હંમેશા, અથવા તો રેખાખંડના જે ટુકડા કર્યા બેટા એ હંમેશા સમપ્રમાણમાં હોય તો એડી ભાગ્યા ડીબી અને એ ભાગ્યા ઈસી. હવે તમે જો બેટા આ તમારો સાધ્ય આપણે સાબિત કરવાનો જે લખ્યું બેટા. હવે બેટા આટલું કર્યા પછી પ્રમેયની શરૂઆત કરીએ બેટા તો આકૃતિને આગળ વધુ આગળ લઈ જઈએ બેટા. તો જો લખ્યું બેટા આપણે કે બી અને સીડી જોડો, એટલે આપણા આકૃતિ ઉપરથી પેલા આકૃતિ આટલી દોરી બેટા. હવે બી થી ઈ અને સી થી ડી આ બંનેને બેટા આપણે જોડવાનું. તો ફરી બેટા આપણે રેખાખંડનો ઉપયોગ કરી બેટા અને જોડીએ. ચલો તો બી થી ઈ, ચલો બી થી ઈ, આ બી થી ઈ બેટા જોઈન કર્યો એટલે બી ઈ અને સી થી ડી, એટલે બી ઈ અને સીડી ને જોડો. જો બેટા પેલા આપણે ત્રિકોણ એબીસી બનાવ્યો, પછી બી થી ઈ અને સી થી ડી જોડો. આટલું જોડ્યા પછી બેટા આ આખા પ્રમેયની અંદર કે ભાઈ ડીએમ લંબ. હવે તમે જો બેટા ધોરણ 9 ની અંદર આપણે શીખ્યા હતા બેટા પાયો અને વેધ. તો બેટા અહીં તમે આ લખ્યું કે ડીએમ લંબ એસી, એટલે તમને જે બેટા ડીએમ આપ્યો બેટા સમજો બેટા, એટલે ડી થી એમ, એટલે તમે આ એસી ઉપર બેટા ડીએમ લંબ એસી દોરો. લંબ એટલે બેટા 90 અંશે કાટખૂણે બેટા છેદતો હોય, એટલે તમારો બેટા આ જે ડીએમ દોર્યો બેટા ડી થી એમ, આ તમે જે ડીએમ દોરશો બેટા એ એસી ઉપર લંબ હશે બેટા, એટલે આ તમારો એસી તમારો પાયો થશે અને આ તમારો વેધ થશે. એટલે આપણે વેધ દોરીશું બેટા ફરી આકૃતિની મદદથી બેટા. એટલે એસી ઉપર નામ આલીશું ડીએમ આ ડીએમ લખશું બેટા આપણે. જો એ લખ્યું કે ડીએમ, આ જે એમ હતું બેટા એ લંબ કોને બેટા? એસી નો. એટલે બેટા આ રીતે આકૃતિ બનાવતી હોય બેટા, આ રીતે લંબ થતું હોય અને જ્યારે પણ રેખાખંડને બેટા લંબ થાય એટલે હંમેશા બેટા અહીંયા કાટખૂણો બેટા થતો હોય બેટા, એટલે 90 અંશનો ખૂણો હોય. જેવી રીતે બેટા આપણે એસી ઉપર ડીએમ લંબ દોર્યું બેટા, એ જ રીતે ઈ થી રેખાખંડ દોરીશું બેટા અને નામ આપીશું એન અને રેખાખંડ એબી ઉપર આવશે. એટલે લખીશું બેટા આપણે કે ઈ એન લંબ આવશે બેટા આપણું એબી. તો દોરીએ બેટા, ફરી ઈ થી દોરીશું આકૃતિ અને જવા દઈશું બેટા આપણે એબી ઉપર. એટલે લખીશું ઈ એન લંબ કોને બેટા આપણે એબી, એટલે તે નામ આપીશું બેટા આપણે, જેમ બેટા અહીં આપણું નામ આપ્યું એમ, તો અહીં નામ આપીશું બેટા આપણું એન. એટલે તમારી આકૃતિ તૈયાર થઈ બેટા. એટલે પહેલા બેટા જો શરૂઆત કરીએ તો ત્રિકોણ એબીસી માં બીસી ને સમાંતર ડી અને ઈ દોર્યો, ડી થી લંબ એસી ઉપર ડીએમ દોર્યો અને આ બાજુ એબી ઉપર ઈએન લંબ દોર્યો. એટલે આ આકૃતિ દોરી બેટા, લખ્યું ડીએમ લંબ એસી અને ઈએન લંબ એબી દોરો. હવે તમારે બેટા યાદ રાખવાનું, આ ખાસ યાદ રાખવાનું બેટા, કે આ પ્રમેયની અંદર જે આકૃતિ દોરી બેટા એમાં વેધ કેટલા આયા? તો વેધ બે આયા બેટા. પાયો તમારો બેટા, તમે આ રીતે બેટા આકૃતિ દોરો ને બેટા, તો પાયો તમારો લગભગ ગમે તે બેટા થાય એટલે વેધ બનતા હોય બેટા. પણ અહીં તમારો વેધ એક બે જ છે. પહેલો વેધ તમારો ઈએન, એટલે આખો પાયો બેટા, તમે આ આખા પાયાની વાત કરો બેટા તો આ પાયા ઉપર એક જ વેધ આવશે બેટા આપણો ઈએન. અને જ્યારે એસી ની વાત આવે સામેની બાજુ તો એના ઉપર બેટા આપણો પાયો એસી આવશે અને વેધ આવશે આપણો ડીએમ. એટલે બે વેધ આવશે બેટા, એક વેધ તમારો ડીએમ આવશે અને બીજો આવશે આપણો ઈએન. એટલે આટલા આકૃતિ થઈ બેટા. આખું આકૃતિના આધારે કર્યું બેટા આપણે કે ભાઈ ડી થી એમ, ડીએમ લંબ તમારો એસી અને ઈએન લંબ તમારો એબી. હવે બેટા તમે ધોરણ 9 ની અંદર શીખેલા બાબત ત્રિકોણનું ક્ષેત્રફળ યાદ ના હોય બેટા, હવે તમે જો પ્રમેય લગભગ તમારો આ ખાલી પક્ષ અને સાધ્ય લખવાનું, બાકી પ્રમેય આપોઆપ સાબિત થઈ જાય બેટા. ચાર વખત આપણે સૂત્ર લખીશું, એક દુત્યાંશ પાયો ગુણ્યા વેધ, એક દુત્યાંશ પાયો ગુણ્યા વેધ, આપોઆપ પ્રમેય સાબિત થાય બેટા. તો જો બેટા સૌથી પહેલા આપણે એ જોવાનું કે સૂત્ર લખીએ ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર બેટા એક દુત્યાંશ પાયો ગુણ્યા વેધ. હવે પહેલા લખ્યું બેટા કે ભાઈ એડીઈ નું ક્ષેત્રફળ એડી વડે દર્શાવાય, એટલે કે બેટા કોઈ ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ હોય તો એને ખાલી એબીસી વડે પણ દર્શાવાય. એટલે આપણે આગળ શબ્દ નહીં લખીએ કે ભાઈ એબીસી નું ક્ષેત્રફળ, ખાલી એબીસી દર્શાવાય. હવે તમે જો બેટા અહીં પહેલા જોવાનું આ સાધ્ય ઉપર કે પહેલો આપણે શું સાબિત કરવાનું? એડી. અહીં એડી કરવાનો બેટા તો ત્રિકોણ ઉપરનો લેવાનો એડી, આ પાયો યાદ રાખવાનો. આ એક ટેકનિક બેટા, ખાસ ધ્યાન રાખજો. અહીં તમારા એડી તમે જોજો બેટા, અહીં એડી તમારા આ તમારા ખાસ મગજમાં ફિટ કરી દેવાનું. આમ હું લખી દઉં બેટા કે એડી ભાગ્યા ડીબી. આપણે આ પ્રમેય સાબિત કરવો બેટા, તો પહેલો એડી આવે તો જો બેટા, આપણે ત્રિકોણ કયો લેવાનો? તો ADE. એડી આવે એટલે એડી લેવાનો. તો ત્રિકોણ એડી લઈએ બેટા, તો પાયો શું આવે આપણો? એડી. અને વેધ શું આવે આપણો? EN. તો લખશું બેટા આપણે એડી નું ક્ષેત્રફળ એડી વડે દર્શાવાય છે બેટા. હવે ત્રિકોણ એડી એટલે ઉપરનો બેટા, આ ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ બરાબર બેટા એક દુત્યાંશ પાયો ગુણ્યા વેધ. અમે કીધું તમને બેટા, પાયો ઉપરનો ત્રિકોણ લઈએ આપણે ADE, આપણે એડી સાબિત કરવાનો બેટા. તો એડી શેમાં આવે બેટા? ઉપરના ત્રિકોણમાં. તો ઉપરનો ત્રિકોણ પસંદ કરવાનો. તો ત્રિકોણ ADE માં પાયો બેટા એડી આવે અને વેધ તો બેટા આપણે એક જ દોર્યો, કયો? EN. તો સૂત્ર બનશે બેટા, આપણે લખ્યું એક દુત્યાંશ એડી ગુણ્યા એન. હવે જો બેટા, નીચે સાબિત કરવાનો ડીબી. શું સાબિત કરવાનું બેટા? ડીબી. નીચે તમારું ડીબી આવે તો હવે તમારે આકૃતિ પર જોવાનું કે ડીબી કઈ જગ્યા પર. તો આ જો ડીબી. હવે ડીબી તમારે પસંદ કરવું હોય તો કયો ત્રિકોણ હશે આપણો? ત્રિકોણ બોલો. આ ડીબી લાવો બેટા, તો ત્રિકોણ હશે આપણો BDE. તો લખશું બેટા, ત્રિકોણ BDE માં જેમ બેટા ઉપરનો ત્રિકોણ પસંદ કર્યો આપણો ADE, તો એમાં પાયો એડી થાય તો એ પાડો શું આવશે બેટા? પાયો તમારો હશે ડીબી. શું આવશે બેટા આપણો? ડીબી. તો લખીએ આપણે પાયો ડીબી. હવે તમે જો બેટા, અહીં તમે જે આ ડીબી દોર્યો બેટા, આ ડીબી ને તમે લાંબો કરો બેટા, તો આ પાયો આગળ વધવાનો બેટા. તો આ પાયો આગળ જાય બેટા, તો વેધ એના ઉપર EN આવશે. એટલે નીચેના ત્રિકોણમાં વેધ નહીં આપ્યો બેટા, પણ એનો પાયો તમે આગળ લંબાવો તો એના ઉપર બેટા વેધ આવી જાય, એટલે એનો પણ વેધ આવશે ડીબી ગુણ્યા EN. જો બેટા, ફરી સમજો બેટા, ઉપરનો ત્રિકોણ પસંદ કરીએ તો આ તમારો પાયો, આ તમારો વેધ. નીચેનો ત્રિકોણ પસંદ કરો તો આ તમારો પાયો અને આગળ લંબાય તમારો વેધ. હવે આ બંને ત્રિકોણ બેટા ઉપર નીચે તમે સરખાવો તો જો બેટા, તમે ઉપર નીચે સરખાવશો બેટા, તો જ્યારે ઉપર નીચે સરખાવવા બેટા, તો પેલા એક દુત્યાંશ દુત્યાંશ ઉડી ગયું. પછી બેટા બીજું તમારો EN EN જે તમારો બેટા વેધ હતો ઉડી ગયો, તો ઉપર વધે એડી, નીચે વધે ડીબી. તો એડી ભાગ્યા ડીબી એ તમારો એક ભાગ થઈ ગયો સાબિત. એટલે પરિણામ નંબર 1. આ જ રીતે બેટા, આ જ પરિણામના આધીન હવે જેમ બેટા આ બાજુનો આપણે ત્રિકોણ પસંદ કર્યો, હવે આ બાજુ લઈએ બેટા, તો જો લખીએ ફરી આપણે ત્રિકોણ ADE બરાબર. હવે આ બાજુનો ત્રિકોણનો પાયો પેલી બાજુ જઈએ બેટા, તો ત્રિકોણ ADE માં આ બાજુ બેટા પાયો એડી હતો, તો આ બાજુનો પાયો શું આવે આપણો? AE. તો લખશું બેટા, પાયો એટલે તમારો AE અને એના ઉપર વેધ કયો હશે બેટા આપણો? DM. તો એ ગુણ્યા DM. અને હવે તમે જો બેટા, જેમ એડી ભાગ્યા ડીબી સાબિત કર્યું, હવે બીજી બાજુ હતું AE આ ખાસ ધ્યાન રાખજો બેટા, AE ભાગ્યા EC. હવે તમારો બેટા એ કયા ત્રિકોણમાં આવે? તો ઉપરના ત્રિકોણમાં. હવે બેટા તમારો EC, આ તમારે EC લાવવાનો હોય બેટા, તો કયા ત્રિકોણમાં આવે? તો તરત આપણે લખ્યું ત્રિકોણ ભાઈ DEC, તરત બેટા અંદર EC જોવા મળે. એટલે નીચેનો ત્રિકોણ પસંદ કરીશું, ત્રિકોણ DEC માં લખશું બેટા આપણે કે પાયો તમારો આવશે બેટા EC અને વેધ જો બેટા, જેવી રીતે બેટા આ તમારો પાયો હતો, આ પાયા ઉપર વેધ નતો બેટા, તો એ પાયાનો લંબાઈ બેટા, તો વેધ આપણો EN આવ્યો હતો. એ રીતે EC ના લંબાવ બેટા, તો એના પર વેધ શું આવશે આપણો? DM. તો ફરી લખીએ બેટા આપણો પાયો ગુણ્યા વેધ, એટલે પાયો તમારો EC અને વેધ તમારો DM. આ બંને ત્રિકોણને બેટા ઉપર નીચે સરખાવો તો ફરી એક દુત્યાંશ દુત્યાંશ ઉડી જાય બેટા. બંનેનો વેધ જે DM DM સરખો હતો એટલે આવ્યું બેટા એ ભાગ્યા EC. એટલે તમારો જે પક્ષ હતો બેટા એ સાબિત થઈ ગયો બેટા. પણ હવે આ જે સાબિત કર્યું બેટા, હવે જે છેલ્લે સાબિત કર્યું જે બે ત્રિકોણો દોરે બેટા એ જે એક જ પાયો હોય બેટા, આ ખાસ છેલ્લો પોઈન્ટ યાદ રાખજો. જ્યારે પણ બે સમાંતર રેખાઓ હોય બેટા અને સમાંતર રેખાઓ, બંને સમાંતર રેખાઓની વચ્ચે બે ત્રિકોણ આયા હોય અને બે ત્રિકોણનો પાયો એક જ હોય બેટા, તો બંને ત્રિકોણના ક્ષેત્રફળ સમક્ષેત્ર આવે, જે આપણે સાબિત કરીશું બેટા. આગળ જુઓ તો તમને વધુ ખ્યાલ આવશે બેટા. પરિણામને ત્રણ જે સાબિત કરવું પડશે બેટા આપણે. જો બેટા ત્રિકોણ BDE હું આકૃતિમાં દર્શાવું બેટા, ધ્યાનથી જોજો. ત્રિકોણ BDE અને ત્રિકોણ DEC એક જ પાયા ઉપર, એટલે ત્રિકોણ પહેલો દઈએ આપણે BDE, પહેલો ત્રિકોણ જે પસંદ કર્યો B D અને E, તો હું કાપી દઉં છું તમને વધારે BDE, આ BDE બેટા, અને જે બીજો ત્રિકોણ આપ્યો બેટા, બીજો ત્રિકોણ તમને આપ્યો DEC, એટલે કે D, તમે જો બેટા આ E અને C આ ત્રિકોણ. હવે તમે જો બેટા આ જે D આવ્યો ને એના ઉપર ગુલાબી જે મેં કાપા કરે પહેલા ત્રિકોણની અંદર પણ આવ્યો અને બીજા ત્રિકોણમાં આવ્યો, એટલે આ D ખરો બંને ત્રિકોણમાં આવ્યો બેટા, એટલે બંનેનો પાયો સમાન થઈ ગયો. લખ્યું બેટા કે D BDE અને DEC એક જ પાયો DE. એટલે તમે જો બેટા આ બાજુનો ત્રિકોણ પસંદ કર્યો, જે મેં આ કટિંગ કર્યું બેટા આ રીતનું, એના અંદર D આવ્યો અને બીજો ત્રિકોણ પસંદ કર્યો બેટા આ, એના અંદર પણ DE આવ્યો, એટલે D તમારો બેટા બંને ત્રિકોણની અંદર આવ્યો. અને જે D હતો, D પર આવેલા અને સમાંતર રેખાની જોડ BC અને DE, એટલે તમે જે BC અને DE દોર્યો તો બેટા આ BC અને DE બંને સમાંતર રેખાઓ હતી અને બંને ત્રિકોણ આ બાજુનો અને આ બંને ત્રિકોણની અંદર બેટા DE એ સામાન્ય બાજુ હતી બેટા, અને આવેલા હોવાથી એટલે કે બેટા બે બાજુ બંને સમાંતર રેખાઓની વચ્ચે આવ્યા હતા અને બંનેની જે D હતું બેટા એ સામાન્ય બાજુ હતી, એટલા માટે બંને ત્રિકોણનું જે ક્ષેત્રફળ આવે એક સમક્ષેત્ર હોય એટલે પરિણામ નંબર 3 BDE અને DEC સરખું. એટલે જે બંને ત્રિકોણની નીચેના આપણે ત્રિકોણ પસંદ કર્યા હતા BDE અને DEC બંને ત્રિકોણ બેટા સમાન છે, એટલે છેલ્લું પરિણામ આપણે સાબિત થાય. તેથી પરિણામ 1, 2, 3 પરથી છેલ્લો લખવાનું બેટા. આ પરિણામ નંબર 3, પરિણામ 1, 2 અને 3 પરથી આપણે જે સાધ્ય લખ્યું હતું બેટા AD ભાગે DB અને A ભાગે EC. ટૂંકમાં બેટા આખો પ્રમેય તમારે યાદ રાખવાની ટેકનિક શરૂઆત કેવી કરવાની બેટા? તો લખવાનું બેટા ત્રિકોણ ABC માં BC ના સમાંતર, એના સિવાયની એટલે AB અને AC ના D અને E બિંદુમાં છેદ અને DE, આ DE અને BC બે સમાંતર રેખાઓ બેટા. પછી શરૂઆત કરી બેટા આપણે જે સાધ્ય સાબિત કરવાનું તો કે જે રેખાખંડના બે ટુકડા કરે એટલે બેટા ઉપરનો ભાગ એટલે AD, નીચેનો ભાગ DB, આ બાજુનો ભાગ A અને આ ભાગ EC. પછી આકૃતિને બંધ કરવાની બેટા, એટલે D B થી E અને D થી C, આ બે બંધ કર્યું. ત્યારબાદ AB લંબ તમારો EN અને AC લંબ તમારો DM. આટલું કર્યા પછી બેટા આકૃતિની અંદર એક જ વસ્તુ યાદ રાખવાનું બેટા, આખું સૂત્ર એક જ આપણું, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર બેટા 1/2 પાયો ગુણ્યા વેધ. પહેલા બેટા આપણે એડી સાબિત કરવાનું. હવે આ ચાર શબ્દ યાદ રાખવાનું. એડી તમારા આવો બેટા તો ઉપરનો ભાગ, તો ઉપરનો ત્રિકોણ ADE, તો આ તમારો પાયો અને આ તમારો વેધ. નીચેનો ત્રિકોણ, હવે ડીબી લાવવું હોય બેટા તો ડીબી માટે શું આવે? આ ડીબી આવે તો BDE, એટલે આ તમારો પાયો અને એને તમે લંબાવો બેટા તો આ તમારો શું થાય બેટા? તમારો વેધ થાય. તમારો શું હતો? EN. એટલે આ તમારો પાયો, આ તમારો પાયો બેટા, વેધ એક, એટલે વેધ વેધ ઉડી જાય એટલે એડી ભાગે ડીબી. સામેની બાજુ ત્રિકોણની પસંદગી કરો. આપણે એ લાવવું હોય બેટા એટલે ફરી ઉપરનો ત્રિકોણ આવે ADE, એટલે આ ઉપરનો ભાગ તમારો પાયો અને આ તમારો વેધ. નીચે હવે ધારો કે EC લાવવું હોય તો BDEC માં આ તમારો પાયો બેટા અને પાયાને લંબાવો તો આગળ વેધ આવે ડીએમ, ફરી ડીએમ ડીએમ ઉડે એટલે સાબિત થાય. અને છેલ્લા બે વાક્યમાં લખવાનું કે ભાઈ આ ડીઈ બંને ત્રિકોણની વચ્ચે આવેલા અને બંને સમક્ષેત્ર ધરાવવાનું એક જ કારણ બેટા કે બે સમાંતર રેખાની વચ્ચે અને એક જ પાયા ઉપર આયા હોય તો બંને ત્રિકોણનું ક્ષેત્રફળ સમાન હોય એટલે બંને ત્રિકોણ સરખા થાય. પરિણામ 1, 2, 3 પરથી એડી ભાગે ડીબી અને એ ભાગે એસી આકૃતિના આધારે લખજો બેટા. ક્લાસ પૂરો. જય ખોડિયાર.